મહીસાગરના ખાનપુરના પાંડરવાડા ગામે ત્રણ મકાનમાં આગ લાગી. રાત્રિ દરમિયાન આગ લાગતા ત્રણ મકાનો બળીને થયા ખાખ. મકાનમાં રહેલો ઘરસામાન સહિત તમામ સામગ્રીઓ આગમાં હોમાઈ. એક મકાનમાં શોર્ટ સર્કિટ થવાથી બીજા બે મકાનને લીધા આગની ઝપેટામાં. લુણાવાડા ફાયર ટીમ પહોંચતા પહેલા મકાન થયા બળીને ખાખ. આગ લાગતા સ્થાનિક લોકો દ્વારા આગ ઓલવવાનો કર્યો પ્રયાસ. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. બાકુર પોલીસ ઘટના સ્થળે પહોંચી. BN news Gujarati, Rajesh Pateliya, Mahisagar.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.